નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બોડેલી અલીપુરા ચાર રસ્તા પર મહાત્મા ગાંધી જન્મ જયંતિ નિમિત્તે મહાત્મા ગાંધીના ફોટાને પુષ્પાંજલિ અને સૂતરની દોરી પહેરાવીને મહાત્મા ગાંધીને યાદ કર્યા. બોડેલીના દિલુભાઈ ઠક્કર શું કહે છે સાંભળો. Manomanthan news, ચારણ એસવી, બોડેલી.
આજે બે ઓક્ટોબર બે હજાર ચોવીસ બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી આજે ગાંધી જયંતિ નિમિત્તે ગાંધી મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિનો અને સૂતરની આંટીનો પહેરાવવાનો જે પ્રોગ્રામ રાખ્યો અને એમાં મર્યાદિત સંખ્યામાં જે કાર્યકરો ઉપસ્થિત રહ્યા, ટૂંકી નોટિસમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. યોગાનુયોગ આજે ગાંધી જયંતિ પણ છે અને સાથે સાથે લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મ જયંતિ પણ છે. મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજી, અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં આ બંને વિભૂતિઓનું જબરજસ્ત યોગદાન રહ્યું છે. ઠીક છે, એ તો મોટો મોટો ઇતિહાસ છે ભૂતકાળનો, પણ આજે સાંપ્રત સમયમાં આપણા રાષ્ટ્રમાં બે વિચારધારા વચ્ચે ફાઇટ ચાલી રહી છે. એક મહાત્મા ગાંધીજીની વિચારધારા અને એક રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘની વિચારધારા, એટલે કે આરએસએસ ની વિચારધારા. નિર્વિવાદ વાત તો એ છે કે ગાંધીજીની વિચારધારા હેઠળ જ આપણા રાષ્ટ્રએ ઘણી પ્રગતિ કરી છે. આજે વિકસિત, અતિ વિકસિત રાષ્ટ્ર એ દક્ષિણ એશિયાનું એક મહાસત્તા કહેવાય એવું આપણું આપણું એક રાષ્ટ્ર, જો એ રાષ્ટ્ર અતિ વિકસિત બન્યું હોય અને દક્ષિણ એશિયાની મહાસત્તા જો બન્યું હોય તો એ માત્ર ને માત્ર મહાત્મા ગાંધીજીની વિચારધારાને કારણે બનેલું આ રાષ્ટ્ર છે. એટલે હાલમાં આરએસએસ ની વિચારધારા અને મહાત્મા ગાંધીજીની વિચારધારા, આ બે વિચારધારા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, માનસિક યુદ્ધ. તો હું આજે એટલું કહીશ બોડેલી તાલુકા કોંગ્રેસ સમિતિ તરફથી કે આજે દેશમાં ભાઈચારાની જરૂર છે, મહાત્મા ગાંધીજીની વિચારધારાની અત્યંત જરૂર છે, કારણ કે હજી રાષ્ટ્રએ વૈશ્વિક મહાસત્તા બનવાનું છે, વૈશ્વિક મહાગુરુ બનવાનું છે. એટલા માટે એક શોર્ટમાં એવું કહીશ કે હાલમાં મહાત્મા ગાંધીજીની વિચારધારાની અત્યંત જરૂર છે અને સર્વધર્મ સમભાવ અને પરસ્પર ભાઈચારાની જરૂર છે. Thank you very much. Dilubhai Thakkar, Bodeli.